અંબાજી ખાતે તારીખ બારથી અઢાર દરમિયાન ભાદરવી પૂનમના મહામેળો યોજાયો હતો અને જેમાં દૂર દૂરથી માય ભક્તો મા અંબાના દર્શન કરવા માટે અંબાજી પહોંચ્યા હતા. તેથી ખાસ વાત કરીએ પાલનપુરના એસટી વિભાગ દ્વારા પણ palanpur, ડીસા, અંબાજી, સિદ્ધપુર, રાધનપુર, થરાદ અને દિયોદરની કુલ ત્રણસો આઠ બસો અંબાજી ખાતે મુસાફરોને લાવવા લઈ જવા માટે મૂકવામાં આવી હતી અને જેમાં મેળા દરમિયાન કહી શકાય અંદાજિત છ લાખ નેવ્યાસી હજાર મુસાફરો મા અંબાના દર્શન કરવા તેમના નિયત સ્થળે પહોંચાડવામાં ખાસ આવ્યા હતા. આ અંગે વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન દર વર્ષે એસટી વિભાગ દ્વારા મુસાફરો માટે અલાયદીય વ્યવસ્થા કરવામાં આવે છે અને તેમાં એસટી વિભાગનો તમામ સ્ટાફ જોતરાય પણ છે અને તે જ રીતે આ વખતે પણ મેળા દરમિયાન મુસાફરોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા મુસાફરોને લાવવા લઈ જવા માટે એસટી બસનું સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને જેમાં કુલ ત્રણસો આઠ બસોને દોડતી મૂકવામાં આવી હતી. ઉપરાંત દોડાવીને લગભગ કહી શકાય પાંચ લાખ અડસઠ હજાર કિલોમીટર ફેરવી કુલ છ લાખ નેવ્યાસી હજાર મુસાફરોને પોતાના નિયત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા અને ખાસ જેના કારણે એસટી વિભાગને કહી શકાય ત્રણ કરોડ એકવીસ લાખની આવક પણ થઈ છે. ગત વર્ષે બે કરોડ એંસી લાખ જેટલી આવક થઈ હતી અને તેનો પણ રેકોર્ડ આ વખતે તોડ્યો છે, જે ત્રણ પોઈન્ટ એકવીસ કરોડની આવક મેળવીને થયો છે. આમ એસટી વિભાગને ભાદરવી પૂનમનો મહામેળો ફળ્યો હોય તેવી વાત મળી છે. ખાસ વાત કરીએ ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થતા એસટી વિભાગ દ્વારા મેળાના છેલ્લા દિવસે તમામ કર્મચારીઓ ભેગા મળી મા અંબાને ધ્વજા ચડાવી પ્રાર્થના કરવામાં આવી હતી.